નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ટાટાના ત્રણ એવા શેર વિશે વાત કરવાના છે જેમાં બ્રોકરેજ હાઉસ અને એક્સપર્ટ વેચી અને પ્રોફિટ બુક કરવાની સલાહ આપી રહ્યા છે, બહાર નીકળી જવાનું પણ જણાવી રહ્યા છે. તો શું ખરેખર ટાટાના શેરમાં વેચીને નીકળી જવાથી કોઈ ભૂલ તો નહીં થાય ને, કે પછી એક્સપર્ટ સાચી સલાહ આપી રહ્યા છે કે ટાટાના શેર વેચીને નીકળી જાઓ? તો કેમ જણાવી રહ્યા છે આ ત્રણ શેરમાં વેચવાનું એક્સપર્ટ, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ શું ટાટા ગ્રુપના શેર તેની ચમક ગુમાવી રહ્યા છે? આ પ્રશ્ન એટલા માટે ઊભો થઈ રહ્યો છે કારણ કે છેલ્લા એક વર્ષમાં બ્રોકરેજ ફર્મે આ દ્વારા જે દસ કંપનીઓના રેટિંગમાં સૌથી વધારે ઘટાડો કરવામાં આવ્યો છે તેમાંથી ત્રણ ટાટા ગ્રુપની કંપનીઓ છે. મની કંટ્રોલે આ ત્રણ કંપનીઓ ટાટા સ્ટીલ, titan અને ટાટા મોટર્સનું વિગતવાર વિશ્લેષણ કર્યું છે. તો આપણે જોઈએ કે બ્રોકરેજ ફર્મ શા માટે ટાટા શેરમાં નુકસાનનો ડર લાગી રહ્યો છે, એટલે કે શેર છે ટાટા સ્ટીલ, titan અને tata motors. તો મિત્રો, સૌથી પહેલા આપણે ટાટા સ્ટીલ વિશે વાત કરીએ. ટાટા ગ્રુપનો શેર કે જેમાં રેટિંગમાં સૌથી વધારે ઘટાડો થયો છે તેમાં નંબર વન છે ટાટા સ્ટીલનો શેર. એક વર્ષ પહેલા પચીસ બ્રોકરેજ કંપનીઓ આ સ્ટોકને ખરીદવાની સલાહ આપી રહી હતી, જેની સંખ્યા ઘટીને હવે ચૌદ જ થઈ ગઈ છે. ટાટા સ્ટીલ સામે સૌથી મોટો પડકાર ચીનમાંથી સસ્તા ભાવે આયાત થતા સ્ટીલનો છે, કારણ કે વૈશ્વિક સ્તરે સ્ટીલના ભાવમાં ઘટાડો થયો છે, જેના કારણે ટાટા સ્ટીલનું માર્જિન ઘટી રહ્યું છે. ઓડિશામાં સત્તર હજાર ત્રણસો ને સુડતાલીસ કરોડ રૂપિયાની ટેક્સ લાયબિલિટીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે સુપ્રીમ કોર્ટે હવે રાજ્યોને ખનિજ અધિકારો પર કર લાદવાનો અધિકાર આપ્યો છે. આ ઉપરાંત કંપનીનું દેવું પણ ચાર હજાર છસો કરોડથી વધી બ્યાસી હજાર એકસો ને સાહીઠ કરોડ રૂપિયા થઈ ગયું છે. તેના હાલના પડકારોને વધુ મુશ્કેલ ભર્યું કામ થઈ કરે છે. પછી વાત કરીએ કે નવેમ્બરથી ટાટા સ્ટીલના શેરમાં લગભગ બત્રીસ ટકાનો વધારો થયો છે. તેના ભારતીય કારોબારથી કંપનીનો નફો વધી શકે છે, પરંતુ ટાટા સ્ટીલે યુકે ટાટા સ્ટીલને નેધરલેન્ડની કામગીરી નબળી રહી છે. આવી સ્થિતિમાં વિશ્લેષકોનું કહેવું છે કે આ સ્ટોક રિસ્ક રિવોર્ડ દ્રષ્ટિએ આકર્ષક લાગતો નથી. પછી મિત્રો, વાત કરીએ titan ના શેર વિશે, જેમાં ટાટા ગ્રુપની બીજી સૌથી મોટી કંપની છે. છેલ્લા એક વર્ષમાં સ્ટોકને બાય રેટિંગ આપતી બ્રોકરેજ કંપનીઓની સંખ્યા ત્રેવીસ તે ઘટી સોળ થઈ ગઈ છે. તાજેતરમાં જેપી મોર્ગને titan નું રેટિંગ ઓવરવેટથી ઘટાડીને ન્યુટ્રલ કર્યું છે. આ ઉપરાંત તેની લક્ષ્ય કિંમત એટલે કે ટાર્ગેટ પણ આડત્રીસો પચાસ રૂપિયાથી ઘટાડી ચોત્રીસો પચાસ રૂપિયા કરી દીધો છે. જેપી મોર્ગને કહ્યું કે titan ને ટૂંકા ગાળામાં નબળી માંગનો સામનો કરવો પડી શકે છે. વાત કરી કે સોનાના ઊંચા સ્તરે જેના કારણે ગ્રાહકોને જ્વેલરી માંગમાં ઘટાડો થયો છે, એટલે કે સોનાનો ભાવ વધવાથી પણ ગ્રાહકો ઘટી રહ્યા છે titan ના. આ સિવાય વધતી સ્પર્ધા અને પ્રોફેશનલ એક્ટિવિટીને કારણે કંપનીના માર્જિન પર પણ દબાવ વધી રહ્યું છે. બ્રોકરેજ હાઉસ મોર્ગન સ્ટેનલી અને ગોલ્ડમેન સેક્સે પણ આ બાબતે ચિંતા વ્યક્ત કરી છે. તેમનું કહ્યું કે titan જ્વેલરીનું સેગમેન્ટ ખાસ દબાણ હેઠળ છે અને કંપની આ માટે એક મોટો પડકાર બની શકે છે.
પછી મિત્રો છેલ્લો શેર છે ટાટા મોટર્સનો. તો tata motors એક વર્ષમાં આ શેરને બાય રેટિંગ આપતી બ્રોકરેજ કંપનીઓની સંખ્યા સત્યાવીસ થી ઘટી બાવીસ થઈ ગઈ છે. યુબીએસ એક દિવસ પહેલા તેના શેરમાં વીસ ટકાના ઘટાડાની આગાહી કરી હતી. તેને સેલ રેટિંગ સાથે આઠસો પચીસ રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. છેલ્લા એક વર્ષમાં ટાટા મોટરનો શેર બાસઠ ટકા વધ્યો છે. તેથી વિશ્લેષકો આ શેરમાં આગળ વધવાની મર્યાદાની શક્યતાઓ જુએ છે. tata motors તેના જેગુઆર અને લેન્ડ રોવરના વિભાગના ઉત્પાદનના વિક્ષેપનો સામનો કરી રહી છે. આ ઉપરાંત જેએલઆર માટે વૈશ્વિક માંગ પણ સુસ્ત છે. ઉનાળામાં પ્લાન્ટ બંધ થવાને કારણે પૂર સંબંધિત સમસ્યાઓને કારણે મોટા એલ્યુમિનિયમ સપ્લાયર્સ તરફથી પુરવઠામાં વિક્ષેપ આવ્યો છે. આઈસીઆઈસીઆઈ સિક્યોરિટીઝે જણાવ્યું કે જેએલઆર પર અપેક્ષિત વોલ્યુમ ગ્રોથ કરતા કરતા વધુ છે. દેવું ઘટવાની ગતિ અને રોકડ પ્રવાહમાં ઘટાડો થવાની સંભાવના પણ ટાટા મોટર્સની નાણાકીય સ્થિતિને અસર કરી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી ત્રણ એવા ટાટા ગ્રુપના શેર વિશે જેમાં બ્રોકરેજ હાઉસ અને એક્સપર્ટ વેચીને નીકળી જવાની સલાહ આપી રહ્યા છે અને એના તેમને કારણ પણ જણાવ્યા. પણ જો તમારા જોડે શેર હોય અને તમે સારા એવા પ્રોફિટમાં હોવ તો તમે પ્રોફિટ બુક કરીને પછી આ શેર તમને જો સારા નીચેના ભાવમાં મળે તો ફરીથી ખરીદી લેવા જોઈએ, કેમ કે ટાટાનો શેર તમને આજે નહીં તો કાલે પણ સારો એવો નફો કરાવશે. એનું ઉદાહરણ પણ છે ટાટા મોટર્સનો શેર કોરોના કાળમાં સો રૂપિયાની અંદર ચાલી રહ્યો હતો, જે અત્યારે બારસો રૂપિયાની આસપાસ પણ ગયો હતો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પણ દબાવી દેજો.